જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો આ રાજદીપસિંહ રીબડાનું નવું ઘર છે, એટલે કે એનો નવો પેલેસ તૈયાર થાય છે. તમે જુઓ, આ બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે, મહારાજ મહિરાજ બજરંગબલી ટ્રસ્ટ. સામે જે દેખાય છે આલિશાન બંગલો, તમે જુઓ, કરોડો રૂપિયા ખર્ચીને હજી કામકાજ ચાલુ છે. જો આ મહિરાજ બજરંગબલીનું મંદિર છે અને આ કન્સ્ટ્રક્શન તમે જોઈ શકો છો, કરોડો રૂપિયાનો આલિશાન બંગલો રાજદીપસિંહ બનાવે છે. તો ચાલો હું તમને એનું જૂનું ઘર બતાવું. તો જો મિત્રો, રાજદીપસિંહ રીબડા પાસે કેટલી ગાડીઓ છે તમે જુઓ, બધી મોંઘામાં મોંઘી ગાડીઓ, luxurious BMW, Mercedes, Audi, Volvo, Rolls Royce, Land Cruiser, Fortuner, Scorpio. જો બધી ગાડીઓ જો એની પાસે ગાડીઓનો કાફલો છે. ગુજરાતમાં કોઈની પાસે જ ગાડી નહીં હોય ને એટલી ગાડી, એનાથી વધારે ગાડી રાજદીપસિંહ રીબડા પાસે છે. તમે જુઓ ને ગાડીનો કાફલો જુઓ ખાલી, બધી ગાડી હાઈફાઈ લક્ઝરિયસ, કરોડો રૂપિયાની બધી ગાડીઓ છે તેની ગાડીઓ. અને હવે એનું જૂનું ઘર જુઓ, આ રાજદીપસિંહ રીબડાનું જૂનું ઘર છે. એના ઘરે જુઓ, બધી ગાડીઓમાં વીઆઈપી નંબર છે અને રોજ એમને કેટલા લોકો મળવા આવે છે તમે જોઈ શકો છો. આ વાત ઉપરથી તમે અંદાજો લગાવી શકો કે એ કેટલા પાવરફુલ આ માણસ છે. એમના દાદા બે વાર ધારાસભ્ય રહી ચૂક્યા છે, એના પપ્પા જાહેરમાં ધડાકા કરે છે. આ રાજદીપસિંહ રીબડાનું જૂનું ઘર છે, અત્યારે હાલમાં તેઓ રહે છે અને તેમનું નવું ઘર હજી બની રહ્યું છે. તમે જોઈ અને અંદાજો લગાવી શકો છો. તો ચાલો, તો આ મહિરાજ બજરંગબલી ટ્રસ્ટ એટલે કે રીબડા રાજકોટ રોડ ઉપર, રીબડાના રોડ ઉપર આ મહિરાજ બજરંગબલી ટ્રસ્ટ આ મંદિર આવેલું છે. જે રાજદીપસિંહના દાદા મહિપતસિંહ જાડેજા જીવતા હતા ત્યારે આ મહિરાજ બજરંગબલી ટ્રસ્ટ બનાવેલું છે. આ મંદિર ખૂબ ભવ્ય છે, ખૂબ ભવ્યથી ભવ્ય. અને જ્યારે મહિપતસિંહ બાપુ જીવતા હતા ત્યારે એની ધાક એટલી હાલતી હતી કે એના ગામમાં કોઈ ચૂંટણીની સભા પણ નહોતું કરતું. કહેવાય છે કે એક વખત કોઈ બેને ચૂંટણીની સભા ત્યાં પાથરી હતી, 4થી 5 લોકો બેઠા હતા અને મહિપતસિંહ જાડેજા પોતાની ખુલ્લી જીપ એટલે કે જોંગો લઈને નીકળ્યા. સડસડાટ બધા ઘરના દરવાજા બારીઓ બારણા ફટાફટ બંધ થઈ ગયા અને એ સભા વિખાઈ ગઈ હતી. એટલી એરિયામાં એની ધાક હતી. એ મહિપતસિંહ જાડેજા આ એમના પુત્રે આ મંદિર બંધાવેલું ત્યારે મોટો ડાયરો રાખ્યો હતો અને જીવતા જગતિયો કરેલો હતો. ત્યારે મહિપતસિંહ જાડેજા જીવતા હતા. આ એમની યાદમાં બંધાવેલું મંદિર છે. અને સામે જો રાજદીપસિંહ જાડેજાનો નવો બંગલો છે. ચાલો હું તમને હવે મહિપતસિંહ જાડેજાના દર્શન કરાવું. તો આ છે મહિપતસિંહ જાડેજા, જેણે 75 કરોડ કોરોના દરમિયાન 75 કરોડ રૂપિયા દાન દઈ દીધા છે અને આખો ક્ષત્રિય સમાજ ગર્વ લઈ શકે એવા મહિપતસિંહ જાડેજાને વંદન.